વલસાડ ડાંગના સાંસદે વાપીમાં ઓચિંતી મુલાકાત લીધી. સાંસદ ધવલ પટેલે વાપીની ESI હોસ્પિટલ અને વાપી મનપાની મુલાકાત લીધી હતી. સાંસદ ધવલ પટેલે વાપી સીઈટીપી પ્લાન્ટ અને સાથે જ વાપી નોટિફાઈડની પણ મુલાકાત લેવામાં આવી. સાંસદ ધવલ પટેલે હોસ્પિટલમાં દર્દીઓ સાથે વાતચીત પણ કરી, દર્દીઓને મળી રહેલી સુવિધાઓનું પણ નિરીક્ષણ કર્યું છે અને મળેલી રજૂઆતોના આધારે અધિકારીઓ અને તબીબોને સૂચન પણ આપ્યું છે. તો બીજી તરફ સાંસદ ધવલ પટેલ હોસ્પિટલના ડેટાનો દર મહિને હવે મોનિટર કરશે. કામદારોની હોસ્પિટલમાં વધુ ડોક્ટર મળવા જોઈએ તેવું ધવલ પટેલ દ્વારા નિવેદન પણ આપવામાં આવ્યું છે. હોસ્પિટલમાં વધુ સવલતો મળે તે માટે કેન્દ્રમાં રજૂઆત કરાશે.
ખાસ કરીને આજે વાપી અમારું અમારું વન મહોત્સવમાં આવવાનું હતું, ત્યારે પહેલાંથી જ મેં વિચારી રાખ્યું હતું કે વાપી હવે આપણું મહાનગરપાલિકા બની રહ્યું છે અને સમૃદ્ધિ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે અહીંયા જે આપણી બેઝિક હેલ્થકેર સુવિધા છે, મ્યુનિસિપલ કોર્પોરેશનની સુવિધા છે, મારે પોતે ઓચિંતું નિરીક્ષણ કરવાનું છે. એના માટે જ પહેલાં મેં મહાનગરપાલિકાની વિઝિટ લીધી. મહાનગરપાલિકામાં લોકોને શું અગવડતા પડી રહી છે, એમની શું આકાંક્ષા અને અપેક્ષા છે, સાથે સાથે મહાનગરપાલિકામાં અધિકારીઓ સાથે સંકલન કરીને હમણાં મહાનગરપાલિકામાં શું શું કામગીરી થઈ રહી છે અને આગળના દિવસોમાં શું કામગીરી કરવાના છે એમાં અમે વિગતવાર વાત કરી. એના પછી ખાસ કરીને ઈએસઆઈસી હોસ્પિટલમાં આવ્યા છે, કારણ કે આપણું વાપી એ ઔદ્યોગિક કેન્દ્ર છે, એની બાજુમાં સરીગામ, ઉમરગામ, પારડી, વલસાડ, એના માટે જે અમારા કામદારો છે અને બીજું વર્ગ પણ છે એ આ હોસ્પિટલનો ઉપયોગ કરે છે. એના માટે આ કેન્દ્ર સરકારના હસ્તગત આપણું સેન્ટ્રલનું પણ છે અને સ્ટેટનું પણ છે. એટલે પોતે હું નિરીક્ષણ કરવા આવ્યો. અહીંયા દરેક અમારા જેટલા પણ પેશન્ટ્સ હતા એની સાથે પણ વાતચીત કરી, એમને શું પરેશાની થઈ રહી છે, બીજી હોસ્પિટલમાં એમને બરાબર સુવિધા મળે છે કે નહીં, ડૉક્ટરની સાથે વાટોઘાટો કરીને, અહીંયાના એડમિનિસ્ટ્રેશન સાથે વાટોઘાટો કરીને અહીંયા કંઈ મહેકમમાં કોઈ કમી હોય તો અમારા તરફથી શું એમને સહાયતા થઈ શકે, એની સાથે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે કે પછી બીજી કંઈ એમને ટૂલ્સ જોતા હોય એના માટે ખાસ કરીને અહીંયા હું આવ્યો છું. અને અમારી ટીમ પણ અહીંયા ઈએસઆઈસીમાં અમે નિમણૂક કરી છે, એટલે દર મહિને હવે હું અહીંયા આવવાનો છું અને સાથે હોસ્પિટલનું નિરીક્ષણ કરીને અમારા દર્દીઓને કોઈપણ જાતનું અવગણતા ના પડે એના માટે અમે પ્રયત્ન કરવાના છે.